ચેમ્પિયન્સ ટ્રોફી 2025ને લઈને એક મોટા સમાચાર સામે આવ્યા છે. ઇન્ટરનેશનલ ક્રિકેટ કાઉન્સિલ એટલે કે ICC હાઇબ્રિડ મોડેલના આધારે ચેમ્પિયન્સ ટ્રોફી 2025 યોજવાની મંજૂરી આપી દીધી છે. હવે આ ટુર્નામેન્ટ પાકિસ્તાન અને દુબઈમાં યોજાવાની છે. આ અંગે ભારતીય ક્રિકેટ કંટ્રોલ બોર્ડ અને પાકિસ્તાન ક્રિકેટ બોર્ડ વચ્ચે સમજૂતી થઈ ગઈ છે. હવે ભારતીય ટીમ ચેમ્પિયન્સ ટ્રોફીમાં પોતાની બધી મેચ દુબઈમાં રમશે. બીસીસીઆઈ અને પીસીબી બંને સૈદ્ધાંતિક રીતે એ બાબત પર સમજૂતી થઈ છે કે પાકિસ્તાન T20 world cup 2026માં લીગ મેચો માટે ભારતનો પ્રવાસ નહીં કરે. પાકિસ્તાન આ મેચ કોલંબોમાં રમશે. હાઇબ્રિડ મોડેલ પર ચેમ્પિયન્સ ટ્રોફીનું આયોજન કરવાના કારણે પીસીબીને કોઈ વળતર નહીં મળે, પરંતુ તે 2027 પછી કોઈપણ આઈસીસી મહિલા ટુર્નામેન્ટનું આયોજન કરશે. પીસીબી આઈસીસી બેઠકમાં ભારપૂર્વક જણાવ્યું હતું કે હાઇબ્રિડ મોડેલ હેઠળ ટુર્નામેન્ટનું આયોજન નહીં કરે, પરંતુ તેમનું વલણ હવે નરમ પડ્યું છે. પાકિસ્તાનમાં વર્ષ 1996ના વર્લ્ડ કપ પછી પહેલી વખત આઈસીસી ઇવેન્ટ યોજાશે.